તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મહિન્દ્રા બોલેરો ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને બોલેરો ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ કન્ડિશનમાં છે. ગાડીની એસીની સિસ્ટમ પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. બે હજાર છનું મોડેલ છે, પાર્સિંગ ચાલુ છે, બનાસકાંઠા પાર્સિંગ ગાડી છે. ટાયર પણ સારા છે, ખૂબ સાચવેલી ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. બધા કાગળિયા પણ કમ્પ્લીટ. ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશન છે. એક લાખ ને એંશી હજાર રાખેલ છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. લાખણી તાલુકામાં ડોડિયા ગામમાં જોવા મળશે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.